ડીસાની ખાનગી હોટલમાં ગૃહમંત્રીએ બનાસકાંઠા, પાટણના ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક થઈ. ત્રણ ધારાસભ્યો, બે સાંસદ અને બે પ્રદેશ નેતાઓ પણ હાજર. ડીસાની એક ખાનગી હોટલમાં ખાનગી રીતે ગૃહ રાજ્યમંત્રી અને ગુજરાત ભાજપના પ્રભારીએ ક્ષત્રિય આગેવાનો સાથે અગત્યની બેઠક યોજી હતી અને બંધ બારણે ક્ષત્રિય આગેવાનોને સમજાવી ભાજપના જાહેર કાર્યક્રમોમાં લાવવાના પ્રયાસો કર્યા હતા. ગુજરાતમાં રૂપાલાના નિવેદન બાદ સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે અને ભાજપ સામે બાયો ચડાવતા હવે આ રોષને શાંત પાડવા રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી અને રાષ્ટ્રીય ભાજપના મહામંત્રી અને ગુજરાતના પ્રભારી રત્ન કાળજીને જવાબદારી સોંપાયા બાદ આજે ડીસા ખાતે બંને નેતાઓ સાથે અન્ય પ્રદેશના બે નેતાઓ ડીસા પાલનપુર હાઈવે પર આવેલી ખાનગી હોટેલમાં પહોંચ્યા હતા, જ્યાં બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બંધ બારણે બેઠક કરી હતી, જેમાં બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ પટેલ, પાટણના સાંસદ ભરતસિંહ ડાભી, ડીસા, પાલનપુર, રાધનપુરના ધારાસભ્યો, ડીસા તાલુકા ભાજપ પ્રમુખ સહિત ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ જ ખાનગી રીતે યોજાયેલ બેઠકમાં ક્ષત્રિય સમાજના આગેવાનોને ભાજપના કાર્યક્રમમાં સ્ટેજ પર આવવા અને ક્ષત્રિય સમાજના રોષને શાંત પાડવા સમજાવ્યા હતા. સાથે સાથે ભાજપને ક્ષત્રિય સમાજની ક્યાંક નુકસાન ન થાય તે માટે આગેવાનોને સમજાવવાના લોકોને સમજાવવા માટેની જવાબદારી પણ સોંપવામાં આવી હતી.